જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. આજે હું આવી ગયો તો ઘરે, કારણ કે આપણી હતી મેચ મોલ વગર કાલે જીતી ગયા હતા. સજાવેલું પડ્યું બધું. મને બહુ જ ભૂખ લાગી ભાઈ, અને હું ઉઠ્યો છું એકચ્યુઅલીમાં 6 વાગી, પરફેક્ટ 6 વાગી ગયા છે. જુઓ, હાથમાં બાજુ હોય સૂરજ. વાવ.
હવે ઠેઠ ઉઠ્યો હે. હવે ખાવો શાક કે રોટલી કે આ રસ ને રોટલી કે કાણું ખાવું તો એ આલું રાખવું એ ફ્રીજમાં રોટલા લેતી આવ્યું.
રસ રોટલી જ ખાવું મારે. ચલો, ઘરે આવીને એટલે ખાવાનું ટેન્શન નહીં કાંઈ, જે મજા આવી બની શકે.
આ ટાઢો પાણી ભરતી આવ્યું હું છે ને
આજે તો હે ઓ આ બધું શું આજે સેટિંગ કરી નાખ્યું,
અહીંયા પાણી હોય ને તો હું આજે પીખલ નાખલ થયો.
આ બધું લગર વગર ભરી દો, બધું મસ્ત કરી નાખ્યું. વાહ વાહ ભાઈ વાહ વાહ.
પછી લગન બગન થાય તો અહીંયા બધા પંખા છે તો અહીંયા ખપે ને, તો પછી
આ ઈ હે સચી ગાલ હે. વાહ વાહ,
સફાઈ તો કરવી જોઈએ ને.
મસ્ત પડ્યું ભાઈ બધું. આ પીખડા ઉડે રહ્યા.
ઘઉં આવગા વાડીના
હા ભાઈ, અને અમારા ઘઉં પણ આવી ગયા છે એકચ્યુઅલીમાં.
અડધા ઉપડી ગયા ને અડધા રહ્યા હો.
આ
અહીંયા બા ભરેલ છે.
ફ્રીજ ખોલવું પડ્યું હતું.
આ તારા આમાં રાખે રસ.
આપણે ઘઉં વાડીના. મુંહ में પાણી આ જાતા હે ભાઈ, કેરી કે રસ જાંબુ કેદી આવે યાર, એ જોવાની વાત હે. તો ફાઇનલી હું આવી ગયો છું ઘરે ને આપણે કાલે હતી મેચ, એટલે માટે આવ્યો તો હું ને હવે પાછું આપણે પાછા નીકળી જઈશું. જોઈએ હવે શું થાય છે. રોકાવાનો વિચાર તો છે, કારણ કે રવિવારે થોડુંક વિશ્લેષ બનશું.
આ અંજારે ગાતા જાવા લવે આ જો લીવેથી લઉ દીધા લાગી
તું મેરી અપના.
ટાઢા આંડા ખપાય ને પાણી રાખતા પછી
હા, દઈ દો ફટાફટ.
ભાવશે રસ ભલી રહ્યો ને
હા, જો કટકા કરીને બેઠી છે મમ્મી.
યા ખાઈ અને માથે ખાવાનું ખાઈ લઈએ ને તો માથે જે આમાંથી વસ્તુ ભાવે ખાઈ, બધી ભાવે બધી ખાઈ જવાનું.
ખોટો શો ઓફ કરે હે. તે આવું કરવાની કઈ જરૂર નથી, તો એમને ખાઈ હતા.
એ નહીં, આ તમારે થોડુંક ખાવું હોય તો આમ લેવા થાય, હાથથી ખાઈ લેવાનું.
એ તો એમને મેં ખાઈ હતા.
ઘણું ન ખાવું હોય, થોડો ખાવું હોય એને કામ આવે. એક ગટો આમાં જ ભરાય, એક ગટો આમાં જ એ
ના ના ના, તો ટુકડા ના કર, ટુકડા ના કર, ટુકડા ના કર.
હવે નહીં કરા.
ના તો ભલે
આ બધેને નથી કરવાના ઘણું. આ તો અલગ અલગ ટાઈપના છે એટલે જો આ પેલા છે ને એટલે આમ પેલા ખાવાની આ પેલા ખાઈએ ને રોટલી ભેગી ખાઈએ, રોટલી ભેગી અહીં.
જોજો એમ
હા, અડારી ભરીને આ એક ખાઈ જવાનું રોટલી ભેગું.
ભલે હાલ.
આ બધું ખાવાનું ખાઈ નહીં.
ઓકે,
ઓકે નહીં, રાઈટ.
Very good.
હા, આહા, ચક્કર મારવા આવ્યા ને.
દેખાવ માટે જ રાખવા તો ખાલી.
હે.
હા, ભેગા કરી લીધા. હરામી હરામી.
ખાધાની તો તુહાર કર્યા હતા કટકા જો.
હા, જો બધે. હું વારું કર્યા ને તો મને તો કીધું નહીં, મારા માટે કરે મને તો કીધું નહીં કે ખા.
તો ખાઈને મેં કાંઈ મને ખાઈને બધી વસ્તુ ખાવાની ઉપર.
હરામી.
સંકટ એટલે પેટ ભરવું તો બસ કામ ખાવા.
મસ્ત અત્યારે ભાઈ વાતાવરણ હે બારે, જો કેવી હવા આવે છે. હા હા, સુપર. આપણું રસ્તા ઉપર જ એકદમ ઘર છે, એટલે જે એમ જતા હોય આવતા હોય દેખાતા. આ રસ્તો સીધો જાય છે ભીમાસર, સીધું ભીમાસર નીકળે. ક્યાં રાખો પાણી? ક્યાં રાખો? અચ્છા, નાખવો પડે, નાખવો જ બે.
હા, પાણી નાખે તો સારું.
હમ
એટલે
કેમાં રાખો? આમાં
અને આ બાંબુડીમાં.
ભર નાખા કે આખી?
હવે ચલો બાલટી નાખો.
કરંટ ના આવે એટલે મિત્રો. મસ્ત મજાની ભાઈ ચા બને છે આપણી.
કપમાં પીવું.
મમ્મી ચા બને તો ચા લઈને આજે છે ફાઇનલી આરસીબી સીએસકે ની મેચ, જો મજા આવી જવાની.
ઓહો, તો માં દાડામાં આજ વિયારો નહીં કર્યો, એટલો રસ છે આજ તા કોઈનું સાંભળશે નહીં, કોઈને જવાબ નહીં દે.
હા, એ મમ્મી એટલી રાડું દે ને બિલાડી ભાગી બિચારી બી ગઈ.
બિલાડી ભાગે નહીં, ગમે એટલે રાડું ધોકા ઉપર હતો.
ફટાફટ દે, ફટાફટ દે, ફટાફટ દે, મેચ ચાલુ થઈ જાય.
લે માં દાડમ દઉં ત્યાં લે.
આજ તો આપણો આખો દિવસ સુવામાં જ ગયો, સુતા સુતા કાઢ નાખ્યો આખો દિવસ. તમે પીધી ચાય? મસ્ત ભાઈ કપમાં ચાય દે.
રમવા ગોતે મારો દીકરો મને થાકું દો મારો.
નીંદર ઉડી જ નહીં બોલો. 6 વાગે
એ ઉડી નહીં ને, કેટલા જણા ઉઠાડવા આયા હતા. ઉઠું ને પાછો હું રહેતો હતો.
ફોન કેટલા આયા ખબર હે? 40-50 ફોન આયા.
મારો કામકાજ કેવો છે ખબર?
હા
એ ફોન તા ચાલુ જ હતા, પણ કેવા આપણે આયા ઓપનિંગ ને ઉતી ને કાલે છે ને અંજારમાં છે ને ઓપનિંગ વાળા આયા હતા.
હા હા હા,
તે મેં પણ વિજય છે તો વિજય છે તો દોડ્યો આયો વિજય કણે. વિજય થોડીક વાર બોલ્યો તો ભલે, પછી પાછો હું આવી તો હું રહ્યો, હું ગો ને ઘરે એટલે પાછું હું.
વાહ ભાઈ વાહ. ગુલ્ફી જુઓ તમે, ઉપર એક બટકું ભરેલું છે, કાજુ વાળી કઈ. આમાં લખેલું છે.
ખોખા પર હતું, ખોખું ભગાવી દીધું. જોરદાર વસ્તુ ભાઈ, તમારે પણ ખાવી હોય તો આવી જજો. કપડાં લેવા હોય તો ભુજ દુકાને અને અંજાર દુકાને આવજો. આ બધું ખાવું હોય તો આપણી ગામ લાખાપરની દુકાને આવજો, તમને મજા જ આવી જાય. હા.